પાણીનું એક એક ટીપું કેટલું કિંમતી હોય છે તે જાણવું હોય અને જોવું હોય તો વડગામ તાલુકાના ગામડાઓની મુલાકાત લેવી પડે. વડગામના માલોસણા ગામના ખેડૂતો છેલ્લા 20 વર્ષથી પાણી માટે વલખા મારી રહ્યા છે. ખેતી તો દૂરની વાત છે, પશુઓ માટે પૈસા ખર્ચી ટેન્કર દ્વારા વેચાણથી પાણી લાવી અને પશુપાલન કરવા પશુપાલકો મજબૂર બન્યા છે. વડગામ તાલુકાના વડગામ, મગરવાડા, જસલેણી, માલોસણા, નરાસલ, છાપી, વરસડા, ધારેવાડા, મહેમદપુર, રૂપાલ, ભરકાવાડા સહિત 50થી વધુ ગામો એવા છે કે જ્યાં 25 વર્ષથી ખેડૂતો સિંચાઈના પાણી માટે હજુ પણ રાહ જોઈ રહ્યા છે. ત્યારે વડગામ તાલુકાનું માલોસણા ગામ, જ્યાં સિંચાઈના પાણીની સમસ્યા વિકટ છે. આમ તો સમગ્ર વડગામ અને પાલનપુર તાલુકામાં પાણીના તળ નીચા જવાથી પશુપાલકો અને ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે, પરંતુ માલોસણા ગામમાં અલગ અલગ ખેડૂતોએ 60થી 70 જેટલા બોર બનાવી ચૂક્યા છે, પરંતુ તળ નીચા હોવાના કારણે મોટાભાગના બોરમાં પાણી નથી અને જેને લઈને ખેડૂતો પશુપાલન અને ખેતી કરી શકતા નથી. ઉનાળામાં પાણી વિના વડગામ તાલુકામાં બંજર જમીનો દેખાઈ રહી છે. વડગામ તાલુકામાં પાણી માટે અગાઉ આંદોલન પણ થઈ ચૂક્યા છે. બનાસકાંઠા જિલ્લામાં પાણીની સૌથી વિકટ સમસ્યા જો હોય તો એ વડગામ પાલનપુરના 100 જેટલા ગામડાઓમાં છે. હાલ વડગામ તાલુકાના માલોસણા ગામમાં પાણી વિના ખેડૂતોની કાળજાના કટકા જેવી જમીનો બંજર જોવા મળી રહી છે. પાણી વિના ખેડૂતો બેઠા છે. ચોમાસું સિઝન સિવાય કોઈ ખેતી થતી નથી. બીજી કોઈ આવક ના હોવાના કારણે બાળકોને અભ્યાસ કરાવવો તેમજ સામાજિક ખર્ચાઓ કઈ રીતે પૂરા કરવા એ પણ ભારે મુશ્કેલી છે. પાણી મળશે તેવી આશાએ ખેડૂતો બોર બનાવી બનાવીને દેવાના ડુંગર નીચે દબાતા જાય છે, પણ પાણી ના મળતા જગતનો તાત લાચાર જોવા મળી રહ્યો છે.
પોણી સાહેબ, પોણી છે ને ઢોર શીરીથી રાખવો, મોંઘવારી આવી, ટેન્કર લાઈન વેડાવો, વેચાતી ચાર્યો લાઈન નખો, વેચાતી ધોન લાઈન ખો કે છોકરો ભણાવો. તો સરકાર મોદી સાહેબને હાથ જોડીને કહો છો કે આટલો અમારા વડગામ તાલુકામાં તકલીફ છે કે તમે પાણી આપો તો અમારું જીવન જાય.
એમાં જ્યારથી હું સમજણો થયો ત્યાર સુધીમાં જેટલા પણ ગામમાં બોર થયા એમાં ક્યાંય સક્સેસ જોવા મળ્યું નથી. આજ સુધીમાં 500, 600, 400, 450 ફૂટે અમારે પથ્થર આવી જાય, બરાબર. બધા જ તળ નીચે જતા રહે પાણીના, ઉપર તળમાં પાણી જ નહીં અને લોકોને ઘણી તકલીફ. ગામમાં આશરે 4થી 5 અમારે મોટા મોટા તળાવ છે, પણ તળાવ પણ કોરા પડે, બરાબર. અને ગામમાં લોકોને પાણી પીવા માટે પણ ટેન્કરથી, આજુબાજુના ગામોથી ટેન્કરથી જીવન ચલાવીએ છીએ, બરાબર. પણ મેન ચિંતાની વિષય એ છે કે અમે અમારા ગઈડિયાઓને જે આ પરિસ્થિતિમાં બહાર નીકળ્યા એ બધું આજ સુધી ચાલ્યું ગયું, પણ હવે પાછળની હજી આવનારી પેઢીમાં શું સમય આવવાનો એ ઘણી ચિંતાની વિષય છે એના માટે.
જિલ્લામાં સૌથી વધુ પાણીની કપરી પરિસ્થિતિ હાલ વડગામના ગામડાઓમાં જોવા મળી રહી છે. આ વિસ્તારના વડગામ માલોસણા ગામના પશુપાલકોની હાલત પાણી વગર એવી મજબૂરી છે કે ટેન્કર દ્વારા પાણી લાવી હવાડા ભરી પશુઓને પાણી પીવરાવી રહ્યા છે.
તળ ઊંડા ગયા છે, બોર ફેલ થઈ ગયા છે, એટલે ખેડૂતો ખેતી તો કરી શકતા નથી, એટલે હાલ પશુઓ રાખી જીવન નિર્વાહ ચલાવવા ખેડૂતો મજબૂર બન્યા છે. જો કે પશુઓ માટે પાણી બહારથી લાવવું પડે છે. વિકાસની વાતો વચ્ચે આ નરવી વાસ્તવિકતા છે કે 600થી 700 રૂપિયાના ભાવથી ટેન્કર દ્વારા પાણી લાવી પશુપાલકો હાલ પશુઓ રાખી રહ્યા છે. પશુપાલન પર મોટે ભાગે આધારિત આ તાલુકાના ગામડાઓ છે, ત્યારે પશુઓને જીવાડવા અને પશુઓને નિભાવવા માટે પાણીની જરૂરિયાત હોય છે અને આ પશુપાલકો ટેન્કર દ્વારા પાણી મંગાવીને પોતાના હવાડા ભરે છે. ઉનાળાની સખત ગરમીમાં દર 2 દિવસે ટેન્કર લાવવું પડે છે, જે પશુપાલકોને પોસાય તેમ નથી. ત્યારે ખેડૂતોની માંગ છે કે સરકાર પાણીની સમસ્યાને લઈ કોઈ યોજના બનાવે અને તળાવ ભરે તો પાણી જમીનમાં ઉતરે અને તળ ઊંચા આવે તો ખેડૂત બચી શકે તેમ છે.
ભાઈ, પૂરેપૂરી પાણીની સમસ્યા છે. કોઈ પાણી ચોયથી આવે એમ છે નહીં, બરાબર છે. હવે સરકાર પાઇપલાઇન નોખે છે તો એટલી મદદ કરીને પાણી નોખે હોય તો સારામાં સારું થાય. વરહડા સુધી આવ્યું છે પણ આ બાજુ કોઈ યોજના છે નહીં. આ બે ચાર ગામડો કોરસ પડ્યા છે, હાફ ભાઠો. અને જો ટેન્કરેથી પાણી પો તો આ ઢોર જીવે, નકર કોઈ જીવનના ખેડૂત દાદા ડૂબે જ જાય છે. વર્ષે વર્ષે 5 લાખ દેવું કરે છે. આવી સમસ્યા છે. આ લગભગ 25-30 વર્ષથી આ સમસ્યા હેડે કોઈ સરકારની સહાય હજુ સુધી આવી નથી. કોઈ વાવેતર નહીં, બધું કોરું જ પડ્યું. બે બોર હેડે ગામમાં એક કોર પાણી છે, અલગ અલગ છેટે. ગામનો ઢુકડું પાણી પીવાનું નથી.
ભાઈ, પાણીની સમસ્યામાં દિવસે દિવસે તળ ઊંડો જતા રહ્યા છે અને સરકારી યોજનાઓનો કોઈ પણ લાભ આજ દિવસ સુધી પાણી બાબતમાં મળ્યો નથી એમ. એટલે ગામ સૂકું બંધ પડ્યું છે અને સરકારી યોજનાઓમાં તળાવ ભરવાની યોજના હતી એ ફેલ ગઈ છે, હજુ સુધી અમને કોઈ લાભ મળ્યો નથી. અને મોટી સમસ્યા પાણીની છે એમ. ખેડૂતની જીવાદોરી હાલ હોય તો દૂધના ધંધા ઉપર જ છે, બાકી કોઈ બચવાનો આરો નથી ખેડૂતનો. પશુઓ માટે ટેન્કર લાવવા પડે છે અને પૂરેપૂરી સમસ્યા છે એમ પાણી બાબતમાં. તે જો સરકારશ્રી આ સમાજથી સાંભળે અને કોઈ અમને તળાવ ભરવાની માહિતી આપે અને એટલી સિંચાઈની યોજના લાવે તો ગામ કંઈક બચી શકે એમ છે, નકર ગામ છેલ્લી હદે પાયરી ઉપર બેઠું છે.
આમ તો વડગામ તાલુકાના ગામડાઓમાં હજુ પણ સિંચાઈ માટેના પાણીની કોઈ વ્યવસ્થા નથી અને લોકો છેલ્લા 20-25 વર્ષથી સિંચાઈના પાણી માટેની રાહ જોઈ રહ્યા છે. ખેડૂતો ખેતી નથી કરી શકતા, પરંતુ પશુપાલન ઉપર જીવન નિર્વાહ ચલાવી રહ્યા છે, પરંતુ પાણી વિના ઘાસચારો પણ થતો નથી, ત્યારે સૂકો ઘાસચારો લાવીને પશુપાલન કરી રહ્યા છે, જે પશુપાલકોને પોસાય તેમ નથી. પાણી વિના કાળજાના કટકા જેવી બંજર જમીન જોઈને ખેડૂતો દુઃખી થઈ રહ્યા છે. ત્યારે વડગામ તાલુકાના માલોસણા ગામના ખેડૂતોની માંગ છે કે ગામના તળાવ ભરવામાં આવે તો પણ કંઈક અંશે રાહત થઈ શકે તેમ છે.